નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સમ્રાટ સમાચાર. હવે જોઈએ અગત્યના સમાચાર. તળાજા તાલુકાના સમઢિયાળા ગામ વિસ્તારમાં 70 ફૂટ ઊંડા કૂવામાં પડી ગયેલા આખલાનું રેસ્ક્યુ કરી અને સહી સલામત બહાર કાઢવામાં આવ્યો. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકામાં જીવદયા પ્રેમીઓ દ્વારા અવારનવાર વિવિધ પ્રકારની સરાહનીય કામગીરી કરવામાં આવતી હોય છે. મોડી રાત્રે પણ કોઈ અકસ્માતની ઘટના હોય તો પણ ગૌપ્રેમી દ્વારા સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં આવતી હોય છે. તેવી જ રીતે આજે ગત મોડી રાત્રિ દરમિયાન તળાજા તાલુકાના સમઢિયાળા ગામ વિસ્તારમાં એક આખલો ઊંડા કૂવામાં પડી ગયેલ હોવાની જાણ થતાં ગૌપ્રેમીઓ તાત્કાલિક સમઢિયાળા ગામે પહોંચ્યા હતા અને 70 ફૂટ ઊંડા કૂવામાં પડી ગયેલ આખલાનું રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. કલાકોની જહેમત બાદ 70 ફૂટ ઊંડા કૂવામાંથી આખલાને સહી સલામત બહાર કાઢવામાં આવ્યો હતો અને ગૌપ્રેમીઓએ આનંદ વ્યક્ત કર્યો હતો. SAMRAT SAMACHAR તળાજા.
રામ, જય ગોમાતા. એકતા એજ લક્ષ સંગઠન ગૌરક્ષક ટીમ તળાજા. આજે તારીખ 30/4/2024ને અત્યારે અમે છે તળાજા તાલુકાના સમઢિયાળા ગામે. અમારામાં એક તળાજા તાલુકાના સમઢિયાળા ગામેથી પશુભાઈ દેસાઈનો ફોન આવેલો કે આ નંદી મહારાજ એક 70 ફૂટ કૂવાની અંદર પડી ગયેલા હતા. ત્યારે અમારી ટીમ આવેલી અને દિહોરથી બાપુની ટીમ, ભગતસિંહ જે ટીમ છે એ ટીમને જેવો તમે આજે સમઢિયાળા ગામના યુવાનો છે અને અમારી સાથે છે પ્રદીપભાઈ આહિર કુખાર, પ્રદીપભાઈ અને દિનેશભાઈ જોગરાણા અને પથ્થુભાઈ, દિનેશભાઈ જોગરાણા અને ભાઈ પ્રદીપભાઈ 70 ફૂટ ઊંડામાં પડીને આ નંદી મહારાજને બહાર કાઢવામાં આવ્યા છે. તેથી બધા લોકોનો ખૂબ ખૂબ આભાર. જય શ્રી રામ, જય ગો માતા.
જય ગૌ માતા.